વાત મહિસાગર જિલ્લામાં વરસાદથી ખેતીને નુકસાન થયું છે. ખાનપુર તાલુકાના ગામડાઓમાં વરસાદથી તારાજી છે. મકાઈ, ડાંગર અને ઘાસચારામાં પાણી ભરાતા નુકસાન થયું છે. સરકાર દ્વારા સર્વે કરી વળતર ચૂકવવામાં આવે તેવું ખેડૂતો માંગ કરી રહ્યા છે, કારણ કે મહિસાગર જિલ્લામાં જે રીતે વિરત વરસાદ વરસ્યો તેને લઈને ખેતીને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ખેતરો છે પાણીથી તરબોળ થયા છે, અનેક પાક ધોવાઈ ગયા છે. ખાનપુર તાલુકાના આસપાસ વિસ્તારમાં વરસાદને લઈને પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. ખાસ કરીને મકાઈ, ડાંગર અને ઘાસચારામાં પાણી ભરાઈ ગયા છે. ખેતરો પાણીથી તરબોળ થયા છે. ખેતરોમાં હજુ પાણી ઓસર્યા નથી, જાણે તળાવ હોય એ પ્રકારના ખેતરો ભરાયા છે, જેને લઈને ખેડૂતોને ચિંતા સેવાઈ રહી છે અને સહાયની માંગ કરી રહ્યા છે.
મહિસાગર જિલ્લામાં છેલ્લા બે દિવસથી ધોધમાર જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે જિલ્લાના જળાશયોમાં આવક થઈ છે અને જળાશયો ભયજનક સપાટી વટાવી ચૂક્યા છે. પરંતુ વરસાદના કારણે જે તારાજી સર્જાઈ છે, હું એ દ્રશ્યો આપને બતાવીશ કે આ ખાનપુર તાલુકાના કારંટા ગામ વચ્ચે આવેલા જે દ્રશ્યો છે કે જ્યાં ડાંગરનો પાક તેમજ મકાઈનો પાક સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. કહી શકાય કે ખેડૂતે મહા મહેનત દ્વારા આ પાક ઊભો કર્યો હતો, પરંતુ વરસાદ જે પ્રમાણે વરસી રહ્યો છે, ગત રાત્રિએ પણ ત્રણ ઇંચ કરતાં વધારે વરસાદ વરસ્યો છે અને અત્યાર સુધીમાં બાવીસ ઇંચ કરતાં જે વધારે વરસાદ વરસ્યો છે તેના કારણે ચાર હેક્ટર જમીનમાં આ જે પાણી છે તે ભરાયા છે, જેમાં મકાઈ, ડાંગર તેમજ અન્ય ચોમાસુ પાકને મોટું નુકસાન થયું છે. ઉપરવાસમાંથી જે પ્રમાણે પાણીની આવક થઈ રહી છે તેમજ સ્થાનિક જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે આ પાણી જે છે તે ખેતરોની અંદર ઢીચણસમા ભરાયા છે અને જેને લઈને ખેડૂતોને નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. જો કે સરકાર દ્વારા તેનું સર્વે કરાવી અને ખેડૂતોને યોગ્ય વળતર આપવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે. Kaushik Joshi, Sandesh News, Mahisagar.